ધોરાજીમાં ઓવરબ્રિજ માટે હિત સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે ધોરાજીમાં જૂનાગઢ રોડ પર નવા બની રહેલા ઓવરબ્રિજના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે જુનાગઢ રોડ પર ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યું છે રહેલા ઓવરબ્રિજ માટે બે કિલોમીટરથી થી વધુનો જમનાવર રોડ સુધીનો ડાયવર્ઝન આપવામાં આવ્યો છે ડાયવર્ઝન માટે જે રસ્તો કરવામાં આવ્યો છે તેમનાથી સ્થાનિક ખેડૂતો અને વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે ડાયવર્ઝન કારણે ટ્રાફિક સહિત સમસ્યાઓ વિકટ બની છે વારંવાર વાહન વ્યવહાર બંધ થાય છે રસ્તાના કારણે આજુબાજુના ખેડૂતોનો પાક પણ નષ્ટ થયો છે અગાઉ પણ ખેડૂતોએ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આ બધાના આપેલા પરંતુ નિરાકરણ નહીં આવતા આજે આંદોલન કરવામાં આવ્યું છે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરમાં આજ રોજ લોકહિતરક્ષક સમિતિ દ્વારા રોડ રસ્તા બંધનું આંદો આંદોલન કરવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે નું મુખ્ય કારણ જૂના જૂનાગઢ રોડ ઉપર બનતો ઓવરબ્રિજ છે આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે ત્યારે બાજુમાં જે સર્વિસ રોડ આપવો જોઈએ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી જેને કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આ આંદોલનને ધોરાજી શહેર કોંગ્રેસ વતી હું સમર્થન આપું છું અને આગામી બે કે ત્રણ દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનો કરી ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે મારું નામ દિનેશભાઈ કુવાડ જમનાવળ ખેડૂત આજે આ અમે જે રસ્તા રોકો ચક્કાજામ કરવાનું આયોજન કરેલું છે તેમાં જુનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી લોકોને અને ખેડૂતોને જે કારખાનાવાળા છે એને પારાવાર બહુ જ મુશ્કેલી થાય છે ખેડૂતોના જે લગભગ પચાસેક ખેડૂતો કે જે કેનાલ રસ્તે આવેલા છે તેને જે ડાયવર્ઝન આપેલું છે તેના ચારસો વીઘાનો પાક લગભગ બધો બધો નાશ થઈ ગયો છે એટલે બધા ખેડૂતોને અને આ જે કારખાનાવાળા છે એને ડાઇવર્જન માટે બહુ જ મુશ્કેલી પડે છે કારખાને જવામાં લોડિંગ વાહનો માટે માલ લોડિંગ અનલોડિંગ માટે બહુ જ મુશ્કેલી પડે છે એટલા માટે જે કેનાલવાળો રસ્તો ડાઈવર્જન તરીકે આપેલો તેને વહેલામાં વહેલી શકે પાકો રસ્તો બનાવી આપે એવી અમારી માગણી છે મુશ્કેલીમાં અવારનવાર વાહનોનો ટ્રાફિક જામ થાય જે સિંગલ પટ્ટી રોડ છે તો તેના માટે વાહનો થઈ જાય તો પારાવાર બધા વાહનો કલાકે પણ મિનિટનો રસ્તો બે કલાકે પણ પાર નથી કરી શકતા આજે અમે આ લોકો બધા કારખાનાવાળા બધાએ થઈને ચક્કાજામ કરેલું છે રસ્તા રોકોનું કે વહેલામાં વહેલી તકે સરકાર એટલી અમારી વિનંતી છે કે પાકો રસ્તો કરી આપે આજ રોજ હિત સમિતિ દ્વારા થોરાજીમાં રસ્તા રોકવાનું આંદોલન કરેલું છે આ આંદોલન માં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોપણનું આંદોલન કરેલું છે અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે આવી નાની અમારી સરકાર પાસે માગણી છે જેનો યોગ્ય નિકાલ કરો વિનંતી જો આ આંદોલનથી અમે સરકારશ્રીને તંત્રશ્રીને જગાડવા માગીએ છીએ છતાં પણ જો તંત્ર જાગીને અમારી માગણી હિત સમિતિની માગણી સ્વીકારવામાં નહીં આવે તો નેક્સ્ટ કાર્યક્રમ હિત સમિતિનો આનાથી પણ જલદ ગાંધી માર્ગે આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે